નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો રૂપિયા જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર ધીરે ધીરે ઘટાડા તરફ જોવા મળી રહી છે, જ્યારે વાયદો હાલ સ્થિર જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસો એકાવનથી પિસ્તાલીસો રૂપિયા, રાયડો અગિયારસો ત્રીસથી બારસો પાંચ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ચોર્યાસી રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો છોતેર રૂપિયા, રજકા બાજરી પાંચસો પચીસથી છસો રૂપિયા, ઈસબગુલ બે હજાર પચાસથી ચોવીસો ને એક્યાસી રૂપિયા, વરિયાળી અગિયારસોથી તેરસો ને સિત્તેર રૂપિયા, બાજરી પાંચસો ચાલીસથી પાંચસો ને સાઠ રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ત્રેવીસો રૂપિયા અને મગફળી નવસો એંશીથી અગિયારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.